નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ગઈકાલે બજરંગ સેના દ્વારા મહેસાણા સર્કિટ હાઉસ ખાતે ભવ્ય મીટીંગ યોજાઈ હતી અને આ મીટિંગમાં વિશેષ ચર્ચાઓ થઈ કે આગામી સમયમાં બજરંગ સેના દ્વારા હિન્દુત્વ ધર્મની સેવાનું શું કાર્ય થશે અને બજરંગ સેના દ્વારા એક મુખ્ય ઉપદેશ તરીકે લોકોને આપવામાં આવ્યો કે હવે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એની લડત બજરંગ સેના લડશે આખા ગુજરાતમાં. અને આ કાર્યક્રમમાં પાણી આપણા મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા, એમનું પણ સન્માન કરવામાં આવ્યું અને બીજા અનેક સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને ગુજરાતના દરેક હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ પછી ગરીબ અનાથ છોકરાઓને ચંપલ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય શ્રી રામ. આજે બજરંગ સેના દ્વારા મહેસાણા સર્કિટ હાઉસમાં ખૂબ જ સફળ અને સારી મિટિંગ રહી. આની અંદર ચર્ચા વિચારણા થઈ કે બજરંગ સેના દ્વારા આગામી સમયમાં દરેક જિલ્લા, શહેર અને તાલુકામાં કેવી રીતે કામ કરવું. દરેક બજરંગ સૈનિક હવે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એના દરેક જિલ્લાના ક્ષેત્રમાં આગળ વધશે, હસ્તાક્ષર અભિયાન કરાવશે. દરેક જગ્યાએ હવે આપણો એક જ લક્ષ્ય રહેશે કે ગાય માતાને ગમે તે કરીને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવી છે. બજરંગ સેનાના આજે ગુજરાત પ્રદેશમાંથી દરેક જગ્યાથી આપણા ટીમ વર્ક અહીંયા ઉપસ્થિત રહે છે. તો પહેલાં તો દરેક લોકોનું હાર્દિક અભિવાદન કરું છું કે તમે તમારો સમય અહીંયા આપીને અમને જે બજરંગ સેનાની આજની મુખ્ય બેઠક જે સર્કિટ હાઉસમાં કરી, તો દરેક લોકોનો પહેલાં ફરીથી આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં બજરંગ સેના દરેક ગુજરાતના ક્ષેત્રમાં હિન્દુત્વ, ધર્મ અને સેવાનું કામ કરશે. જ્યાં પણ ગાય માતાનું કામ હશે, નારી રક્ષાનું હશે કે લવ જિહાદ હશે કે કોઈ પણ સનાતન ધર્મનું કામ હશે, ત્યાં બજરંગ સેના ખડે પગે ઊભી રહેશે. અને બજરંગ સેનાનું એક જ લક્ષ્ય હશે કે ગાય માતા કે સન્માન મેં બજરંગ સેના મેદાન મેં. તો બસ આપણો એક મુખ્ય હેતુ એક જ રાખવાનો છે હાલ કે ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવી છે. અને આ મિટિંગનો માધ્યમ એક જ હતો કે આપણે ગુજરાતના દરેક પદાધિકારીઓને એક કરવા હતા, દરેકની વિચારધારા સાંભળવી હતી. અને આગામી સમયમાં આના કરતાં પણ આપણે મોટું આયોજન કરીશું અને ગુજરાતની સાથે રાષ્ટ્રીયના બી આપણે પદાધિકારી અહીંયા મહેસાણાની અંદર ઉપસ્થિત કરીશું. તો દરેક લોકોનો ફરીથી આભાર વ્યક્ત કરું છું. અને બજરંગ સેના પરિવાર તરફથી દરેક નવા પદાધિકારીઓને આપણે પદની ફાળવણી કરી છે, તો એ લોકોને બી અભિનંદન પાઠવું છું. અને જે આજનો કાર્યક્રમ આપણા ગુજરાત પ્રદેશના મહામંત્રી એવા દિનભા હવેલીના નેતૃત્વમાં થયો, તો દિનભા હવેલીનો કાર્યક્રમ ખૂબ જ સફળ અને વિકસિત રહ્યો. તો દિનભા હવેલીને બી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો કાર્ય ખૂબ જ સારો રહ્યો અને ખૂબ જ સફળ રહ્યો. જય શ્રી રામ.
જય શ્રી રામ. મિત્રો, આજે સર્કિટ હાઉસની અંદર બજરંગ સેનાની મિટિંગનું આયોજન હતું, તો આપણે જાણીએ પાટણ જિલ્લાના એવા મજબૂત કાર્યકર્તા એવા મહેશભાઈ પ્રજાપતિ સાથે કે આજની રૂપરેખા જે આ મિટિંગની હતી શું હતી અને આગામી સમયમાં બજરંગ સેના તમારા જિલ્લાની અંદર શું કામ કરશે. તો આપણે મહેશભાઈ પ્રજાપતિ સમક્ષ સાંભળીએ કે બજરંગ સેના દ્વારા તમારી રૂપરેખા શું હશે.
નમસ્કાર. બજરંગ સેનામાં પાટણ જિલ્લામાં પાટણમાં પણ અમે ભવ્ય પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ કે ગાય માતા રાષ્ટ્ર ઘોષિત રાષ્ટ્રમાતા જાહેર કરે અને એના માટે પ્રોગ્રામ કરી રહ્યા કરવા માટે જઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ બજરંગ સેનાનું મોટું સંગઠન બનાવવા અમે મહેનત કરી રહ્યા છીએ.
ભાઈ, બજરંગ સેના દ્વારા આજે સર્કિટ હાઉસની અંદર નવા પદાધિકારીઓની નિમણૂક પણ થઈ, તો એની અંદર આપણા મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ તરીકે મિલાપભાઈ રાવણની નિમણૂક કરી છે. તો એમના થ્રુ જાણીએ કે આગામી સમયમાં તમારા સેવાકીય કાર્ય બજરંગ સેનાની અંદર શું હશે. તો મિલાપભાઈ, જણાવશો તમારા બજરંગ સેના દ્વારા સેવાના કાર્ય આગામી સમયમાં શું હશે?
બ્રહ્મ સમાજ શરૂઆતથી જ સમાજલક્ષી કાર્ય કરતા આવ્યા છે. બજરંગની વિચારધારા, બજરંગ સેનાની હિન્દુત્વ અને ગૌરક્ષાની વિચારસરણી સાથે સંકળાયેલી છે. આમ બ્રહ્મ સમાજનો હંમેશા ફાળો એમની સાથે રહેશે. જય શ્રી રામ, હર મહાદેવ.
બજરંગ સેનાનું એક બીજું પણ વસ્તુ મેન મહત્વનું છે, આજની મિટિંગમાં જાણવા મળ્યું છે કે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એની પણ એમની ચર્ચા વિચારણા કરી છે. તો આપણે ગુજરાત પ્રદેશના સચિવ અહીંયા આપણે ઉપસ્થિત છે ભાવિકાબેન મકવાણા, તો આપણે જાણીએ કે બજરંગ સેના દ્વારા આગળ આગામી સમયમાં ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય તો એમની રૂપરેખા આગામી સમયની શું હશે ગુજરાત લેવલની, તો આપણે એમના થ્રુ જાણીએ.
ગાય માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ માટે આપણે નરેન્દ્ર મોદીજીને અપીલ કરીએ છીએ કે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે જે રીતે આ કાર્યકર બાવીસ લાખ હસ્તાક્ષર જે થઈ ગયા છે અને હજી પણ આગળ આમાં અમે બધા જ એમ કે બહુ જ દિલથી બધું કાર્ય કરીએ છીએ, તો તમે પણ એમ કે મોદીજીને વિનંતી કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે. જય શ્રી રામ.
તો આજની જે મિટિંગ મહેસાણા સર્કિટ હાઉસમાં બજરંગ સેનાની રહી, તો બજરંગ સેનાની દરેક પદાધિકારીઓ અને હોદ્દેદારોની એક જ માંગ છે કે ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય અને આગામી સમયમાં બજરંગ સેનાના દરેક હોદ્દેદાર એવું ઈચ્છે છે કે સનાતન ધર્મ માટે, હિન્દુત્વ માટે, દેશ માટે આગામી સમયમાં બજરંગ સેના કાર્યક્રમ કરશે. તો હું Hitesh Modi, Azad media live channel, મહેસાણાથી.